સુરતમાં એસઆરકે ગ્રુપ દ્વારા મહાકુંભ થીમ પર સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં પંચોતેર યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. પ્રયાગરાજથી બે હજાર લીટર પાણી મંગાવી ગંગાજળ, રિયલ ડાયમંડ ગોલ્ડનું મંગળસૂત્ર સહિત કરિયાવર ભેટમાં આપી હતી. એક તરફ જ્યાં પ્રયાગરાજ ખાતે મહાકુંભનું આયોજન થયું છે, ત્યાં surat ખાતેની જાણીતી diamond company Ramakrishna export private limited એટલે કે એસઆરકેની C S R arms S R K knowledge foundation એટલે કે એસઆરકેકેએફ દ્વારા મહાકુંભ થીમ પર સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આઉટરિંગ રોડ, મોટા વરાછા ખાતે આયોજિત પ્યોર વિવાહ શીર્ષક હેઠળ સમૂહ લગ્નોત્સવમાં કન્યાદાનમાં ખાસ મહાકુંભથી લાવવામાં આવેલા ગંગાજળ ઉપરાંત રિયલ ડાયમંડ સોનાના મંગળસૂત્ર સહિત કરિયાવર આપવામાં આવ્યો. આ અંગે આયોજક ગોવિંદભાઈ ધોળકિયા દ્વારા જણાવવામાં આવ્યું છે. એસઆરકે ગ્રુપ દ્વારા દર વર્ષે સમૂહલગ્નનું આયોજન કરવામાં આવે છે. ગત વર્ષે અયોધ્યાત્સવ થીમ પર સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. વરવધુએ રામ સીતાના ગેટઅપમાં ફેરા ફર્યા. તેવી જ રીતે આ વર્ષે પણ પંચોતેર યુગલમાંથી પંદર યુગલોએ કૃષ્ણ રૂક્ષ્મણીના ગેટઅપમાં ફેરા ફર્યા. કરિયાવરમાં રિયલ ડાયમંડમાંથી બનેલું મંગળસૂત્ર, કાનની બુટ્ટી, નાકનો દાણો, ચાંદીના ઝાંઝર, ચાંદીની ગાય, કબાટ, ખુરશી, વાસણનો સેટ, ટીપોય, નાસ્તાની ડીશ, અડસઠ વસ્તુઓ ભેટ સ્વરૂપે આપવામાં આવી. આ બાબત એવી હતી કે કન્યાઓને કરિયાવર તરીકે ભેટ આપવા માટે પ્રયાગરાજ ખાતે યોજાયેલ મહાકુંભમાંથી બે હજાર લીટર ગંગાજળ લાવવામાં આવ્યું હતું. સમૂહ લગ્ન કાર્યક્રમમાં પંદર હજારથી વધારે મહેમાન ઉપસ્થિત રહ્યા. તમામને ફ્રી વાઈફાઈની સુવિધા પૂરી પાડવામાં આવી. મહેમાનો સહિત તમામ આમંત્રિતનું પવિત્ર ગંગાજળ વડે સન્માન કરવામાં આવ્યું.
હું ગોવિંદ કાકા ધોળકિયા, શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડ એટલે કે એસઆરકે. અમારી કંપનીનો આજે બહુ મહાપર્વ છે. અમારી કંપનીના સ્ટાફ મેમ્બરના જે પણ દીકરા દીકરી, ભાઈ બહેન હોય, એના લગ્ન પ્રસંગ અમારી કંપની દ્વારા સમૂહ લગ્નના રૂપમાં દર વર્ષે યોજાય છે. તો આ વર્ષે પંચોતેર દીકરીઓ એટલે કે સેવન્ટી ફાઈવ કન્યાઓના અત્યારે કન્યાદાન થઈ રહ્યા છે, જે અમારા માટે ખૂબ આનંદ અને અવસર હેપીનેસનો છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.